સુભાસહસ્તાય દશાસનાય જલાધિનાથાય નમો.
જસાસનાય જલાધિનાથાય નમો. પાદપંકજાં સુરાસુરૈર્વંદિતદિવ્યરૂપાં
ભુક્તિં ચ મુક્તિં ચ દદાસि નિત્યં ભાવાનુસારેણ સદા નરાણામ.
ભાવાનુસારેણ સદા નરા. ગંગાસનીભ્યો નમઃ. પુષ્કરાસગતિભ્યો અનંતકોટિ નમસ્કાર. હવે હાથમાં લઈ ચોખા જલથી સ્નાન કરાવી બંને હાથમાં એમાં મૂકો. ઓમ સિદ્ધારઃ સર્વસિદ્ધવાલો મણિવારસ્તવાસિનઃ મહાતૈર્વાક્ષો દુર્નતે રુદ્રાય પશુપતये કર્ણાદામ નમસ્કાર રુદ્રાય ભૌરૂપાઃ પાર્જન્યાઃ. હવે ત્યાં ધારા થઈને મૂકેલું છે. વસ્ત્ર સમર્પયામિ, હાથ સમર્પયામિ. ચાંદલો કરી દેજો પેલા ચંદનથી, પછી કુમકુમથી, રંગોથી. ઓમ હરે સવિતિર્વીરુદા
પ્રણાવી દો.
દેવાનો સુધવે પતં સહસ્રેણ શતેન ચ. તુલસી પત્ર ચડાવી દેજો. તુલસી તુલસી હેમરૂપાં ચ રત્નરૂપાં ચ મંજરીં ભવમોક્ષપ્રદાં તુભ્યમ અર્પયામિ હરિપ્રિયામ. હવે હવે અબીલ ગુલાબને છાંટા કરી દેજો ભગવાન ઉપર. ઓમ અહિરવ ભોગૈઃ. એક એક ફૂલ આપે છે સાથે. ભગવાનને ધૂપ અર્પણ કરીશું. ઓમ બ્રાહ્મણો મુખમાસે બાહુરાજન્યઃ કૃતઃ ઓરો તસ્વૈશ્ય પદ્યાંકુશૂદ્રો અજાયત. ધૂપમ આઘ્રાપયામિ. જલ મૂકી દેજો, ફરીથી પકડી રાખો. ઓમ ચંદ્રમા મનસો જાતક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુષ્ય પ્રાણસ્ય મુખાદગ્નિરજાસીદન્નોત્રા તથા લોકામ અકલ્પય.
તથા લોકાન કલ્પયન્ન.
ઓમ ગણપત્યાદિ સ્થાપિત દેવતાભ્યો નૈવેદ્યં ચ.
પાણી છોડો. નૈવેદ્ય ઉપર, પ્રસાદ ઉપર જળ છાંટો કરો.
હા, ડાબા હાથ શ્વાસ પાસે રાખો, જમણા હાથની પાંચે આંગળી મારીએ. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, બ્રહ્મણે પરમાત્મને નમઃ. ચાર વખત જલ મૂકીશું. ઉત્તરા પોસરમતવક્ષાલવક્ષાલમાત્મુખવાસાર્થે લાલભંગાદિ ફલતાંબુલાય સમર્પયામિ. શેષોપચારાર્થે એક દક્ષિણા હોય દક્ષિણા આપી દેજો. ઓમ જદત્તમ જત્પરાદાનમ જત્પૂર્તમ જાસ દક્ષિણાઃ. ઓમ ગણપત્યાદિ સ્થાપિત દેવતાભ્યો નમઃ. દક્ષિણાંચ સમર્પયામિ. નમસ્કાર કરીશું. સશંખ ચક્રમ સકરીતકુંડલમ સપ્રીતવસ્ત્રમ શિરસહર્વહેક્ષણમ સાહારવક્ષસ્થલ.
સિદ્ધં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં
વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે.
મન્વતે રુદ્રાત્મકા ઓ રુદ્ર નમસ્કરોમિ. જલ પકડી રાખો. અનેનાકૃતિર્પૂજનાખ્યે
બળવંતા પ્રભુ જય કપિ બળવંતા, સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદરજ હનુમંતા, ઓમ જય કપિ બળવંતા. પ્રૌઢ પ્રતાપ પવન સુત ત્રિભુવન જયકારી, પ્રભુ ત્રિભુવન જયકારી. અસુર રિપુ મદ ગંજન, અસુર રિપુ મદ ગંજન, ભય સંકટ હારી, ઓમ જય કપિ બળવંતા. ભૂત પિશાચ વિકટ ગ્રહ પીડત નહીં જંપે, પ્રભુ પીડત નહીં જંપે. હનુમંત હાક સુણીને, હનુમંત હાક સુણીને, થર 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 કંપે, ઓમ જય કપિ બળવંતા. રઘુવીર સહાય ઓળંગ્યો સાગર અતિ ભારી, પ્રભુ સાગર અતિ ભારી. સીતા શોધલે આયે, સીતા શોધલે આયે, કપિ લંકા જાઈ, ઓમ જય કપિ બળવંતા. રામ ચરણ રતિદાયક શરણાગત ત્રાતા, પ્રભુ શરણાગત ત્રાતા. પ્રેમાનંદ કહે હનુમંત, પ્રેમાનંદ કહે હનુમંત, વાંછિત ફળદાતા, ઓમ જય કપિ બળવંતા.
સેવંતિકાપકુલચંપકવાદલાબ્જય પુણ્યાગજાતિકરવીરંધારપુષ્પૈ બિલ્વપ્રભાવતુલસીદલમંજરી ત્વાં પૂજયામિ જગદીશ મે પ્રસીદ. ઓમ આધારભૂતા જગતસ્ય કામહિ સ્વરૂપેણ તસ્ય તાતે અપં સ્વરૂપાધિ જાતયતે દાપ્યાયતે કૃષ્ણમયવિરી આધાર શક્તિ નમઃ. સકલવિચારાર્થં પુષ્પાંજલિ અક્ષત. ઓમ ઓમ ભૂમ્યై નમઃ, ભૂમ્યై નમઃ, કુર્માય નમઃ, અનંતાય નમઃ, વરાહાય નમઃ. સુપ્રતિષ્ઠિતા વ્રતા ભવતા સકલપચારાર્થગંધાક્ષત પુષ્પાંજલિ અર્પયામિ. એક વખત જલ મૂકી દેજો. ઓમ એહિ કૃતાંધો તેજો રાશિ મામ ભક્ત્યા ગૃહાણા અર્કરિવાકર સર્વ દેવ સમર્પયામિ, નમસ્કરોમિ. ઓમ અસ્મિ રુદ્રામેહ નાટરતાસો વૃતઃ દેવરહતૌ સજોખાઃ પંચનદ્યા સરસ્વતીમપયન્તો દશાસરિતઃ. ઓમ સુતવાલઃ સર્વસુતવાલો મણિવાલસાશ્વિનાસે તહતે દાક્ષો નસ્તે રુદ્રાય પશુપતે કર્ણાદા પતાકાય નમઃ. સમર્પયામિ. ઓમ સ્વામિનારાયણ દેવ કી જય.
વંદો કર જોડી પ્રભુ વંદો કર જોડી, ચરણે શીશ દયાથી, ચરણે શીશ દયાથી, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા, દ્વિજ કુળ તનુધારી પ્રભુ દ્વિજ કુળ તનુધારી, પામર પતિ સૌ પામર પતિ સૌ અગણિત નર નારી વિચલિત નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી.
શું આજથી એક મહિનાની હજી આપણી વાર છે, ત્યાં સુધીમાં શાસ્ત્રની આજ્ઞા છે કે જે સ્થળે બહુ મોટો યજ્ઞ થવાનો હોય ત્યાં એક મહિના પહેલા વિજય ધ્વજનું સ્થાપન પૂજન કરવું પડે. શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રીની આજ્ઞા, પરમ પૂજ્યપાદ લાલજી મહારાજશ્રીની સીધી આજ્ઞા, દેખરેખ અને ધર્મકુળ પરિવારની આજ્ઞા મુજબ એમના આશીર્વાદથી સંતોની સાથે આપણે આ સ્થળે આજે પૂજ્ય લાલજી મહારાજશ્રીના
દેવની જય. પરમ પૂજ્યપાદ પ્રાતસ્મરણીય ભાવિ આચાર્ય પૂજ્ય લાલજી મહારાજ શ્રી અને અંતઃકરણથી જેમના આશીર્વાદ છે એવા પરમ પૂજ્યપાદ ધર્મધુરંધર આચાર્ય મહારાજ શ્રી, પૂજ્ય મોટા મહારાજ શ્રી, પૂજ્ય અખંડ સૌભાગ્યવંતા ગાદીવાદા શ્રી અને સમગ્ર ધર્મકુળ પરિવારના શુભ આશીર્વાદ અને સંકલ્પથી આપણે અહીંયા આમ તો અત્યાર સુધી હનુમાનજી મહારાજનો પ્રતાપ અને પ્રભાવ તો બહુ જ મોટો હતો, પણ આ તો ધર્મકુળના કુળદેવ છે. અહીંયા આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજે પધરાયા, જ્યાં સુધી મહારાજશ્રી અહીંયા બિરાજતા હતા ત્યાં સુધી ગામમાં ભૂમિ આવે એમનું નિવાસસ્થાન હતું, તો સત્સંગોના બાળકોને શિક્ષણનું કાર્ય થાય ને એ માટે અહીંયા એક આપણે પૂજ્ય મહારાજશ્રીના આજ્ઞાથી ગુરુકુળની જે સ્થાપના થઈ અત્યાર સુધી એ સરસ સારી રીતે ચાલતું હતું. પછી આ બધાને દર્શન કરવાનો આ શુભ અવસર મળ્યો.
આ વર્ષે એક વર્ષ પૂરા થાય છે. હનુમાનજી મહારાજના આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજાએ જે ચમત્કારપૂર્વક પ્રતિષ્ઠા કરેલી, ચમત્કાર જ્યારે પ્રતિષ્ઠા કરી ત્યારે પણ એવો દિવ્ય અદ્ભુત થયો કે એ પ્રસાદીની શિલા હતી મોટી જબર, જે અહીંયા કૂવો હતો, ઘણા બધાને ખબર હશે, પણ આપણા મંદિરની મહારાજે, શ્રીજી મહારાજે નરનારાયણ દેવનો વરખાસણ બાંધી આપ્યું હતું. મહારાજનો સંકલ્પ હતો ને મહારાજ શિક્ષાપત્રીમાં પણ આપણને આજ્ઞા કરે કે આજીવન દેવની સેવાને પૂજા થાય તો નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કર્યા પછી નરનારાયણ દેવનો આજીવન થાળ કેવી રીતે થાય? હરિભક્તો તો આજે ખરીદી અને નરનારાયણ દેવને અર્પણ કરેલી કે આજીવિકા માટે.
ખૂબ ભાગ્યશાળી છે કે અવારનવાર મોટા મોટા પ્રસંગોનો લાભ આપણને લેવા મળે છે. અયોધ્યા પ્રસાદજી દાદાએ જે હનુમાનજી મહારાજ આપણને આપ્યા છે, હું માનું છું ત્યાં સુધી બહુ ઓછા મંદિરો છે કે જ્યાં દાદાની મૂર્તિ ખસેડવામાં નથી આવી. જે જગ્યાએ દાદાએ પ્રતિષ્ઠા કરી હતી ત્યાં ને ત્યાં જ છેલ્લા એકસો ને પંચોતેર વર્ષોથી આપણને હનુમાનજી દાદા ત્યાં ને ત્યાં જ રહીને આપણને દર્શન આપે છે. અને અમદાવાદ દેશની પ્રણાલિકા છે કે સિદ્ધાંત સૌથી પહેલાં, અને સિદ્ધાંતમાં કોઈ પણ પ્રકારની બાદબાકી આપણે રાખતા નથી. જ્યાં દેવની વાત આવે, ભગવાનની વાત આવે, શાસ્ત્રોની વાત આવે, મૂળ સંપ્રદાયના સિદ્ધાંતોની વાત આવે, ત્યાં કોઈ પણ પ્રકારે ક્યાંય પણ કોઈ પણ રીતની ચૂક નથી રહેતી. અને જે મહારાજે આપણને આજ્ઞા કરી હોય, જે મહારાજે આપણને સિદ્ધાંત આપ્યા હોય, એ સિદ્ધાંતને આપણે વળગીને છેલ્લા બસોથી વધારે વર્ષોથી રહ્યા છે અને એ જ આપણી સૌથી મોટામાં મોટી મૂડી છે. કારણ કે સમયનો જેમ ઘસારો આવતો જાય એમ એમ સિદ્ધાંતોમાં અને નિયમોમાં અને મહારાજે આપેલી આજ્ઞાઓમાં ક્યાંક ને ક્યાંક બાદબાકી થતી હોય છે. પણ આપણે બધા બહુ ભાગ્યશાળી છે અને ગર્વ થાય કે આપણા અમદાવાદ દેશના સંતો, હરિભક્તો બધાએ એક થઈને કઈ રીતે ભગવાનને રાજી કરવા એના માટેના અથાગ પ્રયત્નો આવા ઉત્સવ સમયથી કરતા આવ્યા છે. એકસો ને પંચોતેર વર્ષ જ્યારે આપણે હનુમાનજી દાદાના ઉજવવા જઈ રહ્યા છે, ટૂંક જ સમયમાં ઉત્સવ એનો આપણે લાભ લેવાનો છે.
નિર્ગુણ શાસ્ત્રી સ્વામી શાસ્ત્રી સ્વામી નિર્ગુણ સ્વામીએ આખો ઇતિહાસ આપણા આ ભૂમિનો, દાદાની મૂર્તિનો કયો, એ ઇતિહાસ આપણે સમજવાનો છે. અને એ ઇતિહાસ ખાસ કરીને આપણે સમજીએ અને આપણી ભાવિ પેઢીને, આપણા દીકરા દીકરીઓને અહીંયા દર્શન કરવા જ આવીએ. શનિવાર જવા જરૂરી નથી, ગમે ત્યારે આવી શકો છો, પણ અહીંયા આવીએ, દાદાના દર્શન કરીએ. આપણી ભાવિ પેઢી જે છે, આપણા દીકરા દીકરીઓ છે, એ લોકોને પણ આ ભૂમિનો મહિમા, હનુમાનજી દાદાનો મહિમા, જે આપણા કુળદેવતા છે, એમનો મહિમા એમના જીવનમાં ઉતરે એવો આપણે પ્રયત્ન કરવાનો છે. ને એના માટે જ આપણે આ ઉત્સવ આટલો ધામધૂમથી કરી રહ્યા છે, કારણ કે દરેક લોકો સુધી આ જગ્યાનો ઇતિહાસ, હનુમાનજી દાદાનો ઇતિહાસ પહોંચે એવો આપણે પ્રયત્ન કરવાનો છે. તો જે જે હરિભક્તોએ આ ઉત્સવ માટે અને આજે વિજય સ્તંભ માટે સેવા કરી એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને હજુ પણ વિશેષ જે હરિભક્તોએ સેવા ના કરી હોય એમને જરૂરથી અનુરોધ છે કે આ ઉત્સવમાં તન મન ધનથી જે નાની મોટી સેવા આપ કરી શકતા હો એ જરૂરથી કરજો, કારણ કે આ ઉત્સવ આપણે પોતાનો માનીને અને પોતાનો જાણીને ઉજવવાનો છે. તો ભગવાનના ચરણોમાં આજે પ્રાર્થના કરીએ કે આ સરસ જે આજે વિજય સ્તંભનો કાર્યક્રમ થયો, આટલી મોટી સંખ્યામાં હરિભક્તો, સંતો બધા ઉપસ્થિત રહ્યા, આનાથી વિશેષ ધામધૂમથી અને ખૂબ સારી રીતે આપણો એકસો ને પંચોતેર વર્ષનો ઉત્સવ દાદાનો ઉજવાય એવી આપણે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને સાથે સાથે જે જે હરિભક્તોએ નાની મોટી સેવા કરી છે એમનો પણ મહારાજ ખૂબ રૂડું કરે એ જ આજના દિવસે નારાયણદેવના ચરણોમાં પ્રાર્થના.
બહુ સરસ પૂજ્યપાદ લાલજી મહારાજશ્રીએ શુભ આશીર્વાદ પાઠવ્યા.